ગુલાબ
અમારે કેશુબેન અરખા ગયા દેવો કા કેશુ બહુ Jamrukh છે મસ્તીનું.
કેટલા મસ્ત છે, બહુ ગમે મને. જો કેટલા મસ્ત.
જો આ shiku મીડિયા વીણવા કા આપણે ઓલું શું કહેવાય, અંજીર જેવા જ આવે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ છે? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. ને આજ તો છે ને બહુ વહેલા વહેલા લાગી ગયા હતા કામે, એટલે વ્લોગની શરૂઆત પણ કરી છે મોડી. જો એટલું એટલું નાખી દીધું, બાકી જો હા અમે અધૂરી હારી વૈયા ગયા છે અને મસ્ત મજાની હવાર થઈ ગઈ છે કે.
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં જ હશો? તો આપણે પણ મજામાં છીએ. ને આજે આવ્યા હતા આપણે વહેલા વહેલા કામે ચડી ગયા હતા. જો આપણે એટલો કપાત વીણી નાખ્યો હે, અડધી અડધી આયરું પોગી.
અને અડધે અડધે છે ને અધૂરી હારી છે, કાલી વીણીને પછી પાછા આ બાજુ આવીને નાખી દીધું. જો તો બહુ મસ્ત મજાની વાડી છે અને હવાર પણ જો બહુ મસ્ત મજાની સૂરજ ઉદય નીકળી ગયા છે. એ બધું છે. વિડીયોમાં બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો હે ને અત્યારમાં ફટાફટ લાગી જાય કામ. હાલો તો હે ને મસ્ત મજાનો ચા આવી ગયો છે. તો પહેલાં નાખી દેવાના છે કાપા, પછી આપણે કરવાનું છે ચા નાસ્તો. જો તો અહીં ચા હે ને અમારે હંદલબેન બનાવીને વીએ. કાં કિશુબેન? મારે કિશુબેનને કરવાનો નાસ્તો તો ઉતાવળ થઈ ગઈ ને, ભૂખ લાગે કે નહીં? કાપા નાખવાનું શરૂ છે. હાલો તો ચા લઈ લે થર્મોસમાંથી, ગરમમાં ગરમ ચા અને રોટલી. હા દેવબેન,
હવે સાન રોટલી રોટલી એટલી છે
આમાં પડી નથી.
એમાં પડીને
હાલો તો આવી જાઓ નાસ્તો કરવા.
ભાંગીને જ ખાવાની હોય.
ભારે લઈને ભેગા છે, મારે કાપો નાખવાનો છે નોખો. એટલે અહીંયા હે ને ઘણા ભાઈને એને ભારી ચડાવવાની છે મારે, પછી નાખી દો કાપો તો એને ભારી બાંધી દઈએ. જો તો એ ભાગ્યા છે ભારી લઈને. હવે બ્લર થઈ ગયું બ્લર. હવે હું નાખી દઉં કાપો. કિશુબેન એના મીડા ને?
આ મૂક દઉં કે
હા દા કામ સાહેબ મળ દે. કા કપા વાગી ગયેલા હે ફૂલ કા?
ફૂલ પાકી ગયા, ફૂલ મજા આવે.
મસ્ત મજાની જો નાળિયેરનો બગીચો છે ને મસ્તીની વાડી છે કા.
હા
પછી બપોરા કરવાના, હાથ મોઢા ધોવાનું જરૂર છે અહીંયા કા.
હા, બપોર થઈ ગયા ને તે હાથ મોઢા ધોઈ નાખી.
તે ધોઈ નાખા કીશું
બાકી છે વારામાં ઊભી હી.
વારામાં અહીંયા હે ને મોટર શરૂ હતી, વધ કવડો હે જુઓ. હા મોટો જબર વધ છે જુઓ. ને કવામાંથી એને અહીંયા મોટર શરૂ છે ને અમે અહીંયા મારે બેવાનું છે જમવા. તો એને હાલો ફટાફટ એને હાથ મોઢા ધોઈને બપોરા કરવા બેસી જાય.
શેવાળ બહુ છે જો આમાં તો. બે ગયા છે બપોરા કરવા. તો છે ને જો રીંગણાનું શાક છે, અડદની દાળ છે, બાજરાના રોટલા અને મસ્ત મજાનું છે ને લીંબુ છે આપણે દાળમાં નાખવાનું. અને અહીંયા છે છાશ. અહીંયા તો શરૂ કરી દીધું છે કા
ભૂખ લાગી, ભૂખ.
નંબર ખીચડી બનાવી હતા, ખીચડી લેવા કા. અને જો ખીચડી છે બનાવેલી, તો એને આવી જાવ બધા બપોરા કરવા.
હા,
તો અત્યારે એને બપોરા કરીને અમે આવી ગયા છીએ મસ્ત મજાનો નાનો એવો બગીચો છે ને ફરવા. તો જો આ અહીંયા ઊભી રહી ગઈ છે, શું છે
કોને ખબર આ કઈક ઝાડ હે, શું આવું કઈક આવ્યું.
જો આ મસ્ત મસ્ત છે ને, જો આવું આવે આમાં, જો આવા બી હોય કે
હા હા, જો લુરખા ને લુરખા આવેલા છે.
જો આમાં લુરખા ને લુરખા જ છે.
હું ઝાડ હે ને કોમેન્ટ કરજો, આપણને કઈ ખબર નથી.
કોમેન્ટમાં બતાવજો હું ઝાડ છે.
હા એમ
હવે આગળ આગળ જઈ મજા આવશે, વિડીયોમાં રહેજો.
ના એ છે ને મારા ફેવરેટ ગુલાબ છે, મારા ફેવરેટ ગુલાબ છે.
હે જો
કેટલા મસ્ત છે,
બહુ જોરદાર ગુલાબ છે. તો
મને બહુ ગમે. ને સુગંધ કેટલી મસ્ત આવે.
ઊંઘમાં ભગવાનને ચડાવવાના.
તે પણ ઈ હું જો એ તો આમ તોડ લેવાનું એટલે આપણે આવી છે ગુલાબ.
અમારે કિશુબેને અરખા ગયા જો કા કિશી, બહુ જોરદાર ગુલાબ છે.
કેટલા મસ્ત છે, બહુ ગમે મને તો.
જો આમાં છે મસ્તીને.
આવું નથી તોડવું મારે છે ને આ દોડવું છે.
પછી સામે છે ને શેતોડાનું ઝાડ છે, જે ખાટા મીઠા શેતોડા આવે ખાવાના. અત્યારે તેનો ફાલ છે ને ઉનાળે બહુ વધારે હોય. જો આમાં ચીકુડે,
આ છે ને અમારા ઘરે આવા બીલા હે ને, મારા પપ્પાના ઘરે લાલ ગુલાબ આવે, લાલ.
હા બધા અલગ અલગ પ્રકારના ઘણા હોય.
હા એમ આ અલગ છે ને અમારે ના થાય ને લાલ છે, લાલ ને ગુલાબ.
તો જો આ મસ્ત મજાનો છે ને આવો બગીચો છે. અને નાળિયેરનું તો ફરતી છે ને લાઈન છે ઓલી બાજુ.
હા
જો આમાં ચીકુડી છે કા કિશુબેન?
હા,
ને મારા કિશુબેનને છે ને બગીચામાં બહુ ફરવા આવવું જોઈએ, કેમ કે અહીંયા બધું ખાવાનું હોય ને એટલે.
જો સામે કવડું મોટું સિક્કું પડ્યું.
જો તો આમાં જમરૂખ ને એવું બધું છે.
આમ જો,
જો જમરૂખ છે મસ્તીનું.
જો કેટલા મસ્ત
જો આ શીકુ મીડ્યા વીણવા કાકી દીકરી બે. જો આ બધી હે ને હાંખું ખરી ગયેલી હોય નહીં.
મસ્ત હે. હમ બહુ મસ્ત સિક્કુડા કરી ગયા.
જો આમાં ઘણા શીકું છે તો કે આમાં હાંખું હોય ને એટલે એ પાકલ પાકલ જ હોય, હાંખું ખરી જાય ને મેળાય. અહીંયા મસ્ત છે. જો આમાં જમરૂખ છે બહુ મસ્ત મસ્ત.
જો જમરૂખ તોડીને આવી.
હે જમરૂખ તોડી આવી ને? હે અમારે કેશુબેને શરૂઆત કરી દીધી.
હમ
જો અહીંયા કવડા કવડા છે જમરૂખ.
મન બહુ ભાવે.
નીચે પડી ગયેલા.
હમ અને હે ને નહીં તને મજા નહીં,
હું તોડું જો આય પણ બતાવો કેટલું મસ્ત.
અહીં નહીં.
તને મજા નહીં તો તોડમાં નહીં નહીં.
નહીં એક ઈ તો ખવાય, બધા કે ને ફ્રૂટ ખવાય
હા હા ફ્રૂટ ખવાય પણ એ ના ખાવા.
એક જ.
જો આમાં મસ્ત મસ્ત જમરૂખ છે.
હા
અને દિવ્યાને હે ને થોડીક વાતાવરણમાં ફારફેર છે ને એટલે એને મજાને બુખાર જેવું છે, પણ જમરૂખ તોડી લીધું જવું એને મોટું જમરૂખ.
ખાવાનું છે.
જો
એટલે હું ખાઈ.
અમારે ખીશુબેને ઘણું ભેગું કરી લીધું.
અજમન છે રોટલો નથી ખાવા દીધો તો હું ભૂખી જ છું.
શું કરી લીધું? જમરૂ અને નાળિયેર, નાળિયેરનું ત્રોપું અને શીકું.
આમાં પાણી છે.
કેમ કે આમાં નાળિયેરની લાઈન ઘણી બધી છે. તો
આ હે કે એમાં રોંઢે ખાવાનું છે, કેમ ખબર મને તમે રોટલો નથી ખા દીધો, નકરી ખીચડી જ ખાધી.
કેટલું વીણી લીધું જુઓ એને. આ સીતાફળ, સીતાફળ હું શીખું ને જમરૂખ ને
આ મારું છે, આ તમારા શીખવું છે.
એવું બધું છે. ને શું કહેવાય કે અચાનક શું કહેવાય આગાહી છે ને એટલે વાદળા થઈ ગયા છે જો આમ. એટલે હે ને ઘણા ખરાની તબિયત બગડી છે.
મજા બગડી જાય.
અમારે ટીમમાં બે ત્રણ જણાની તબિયત બગડી ગઈ કે અને તો સાંજે તાવ હતો આવી ગયેલો.
હા, તાવ આવી ગયો થો નાખ્યું ખોજી ગઈ હતી.
Thank you હોજે. પણ અત્યારે સારું છે. સાંજે ગામમાં ગયો હતો અને મેડિકલથી લાવ્યો હતો દવા અને આઈડસનો ખડ કર્યો એટલે રેડી થઈ ગયો.
અત્યારે સારું.
નહીં
હા, રેડી થઈ ગયું. તો અત્યારે પીંડિયું તો કળે છે, પણ એવું તો રહે જ.
એનો જીવ છે ખાવાનું છે આ જમરૂખ ખાવામાં. અમારે કેશુબેન ગુલાબ ખાઈ ગયા છે. હા, જમરૂખ ખારા છે, હજી કાચા ને એવા છે તોય પછી આ કેશુબેન થોડા મેં કે હા મસ્તીના ઉમરા પાકી ગયા જવું અસલ હે ને. આપણે ઓલું શું કહેવાય અંજીર જેવા જ આવે. હાલો તો ઘડીક આરામ કરી લઈએ ને ઉમરાને તમે ઉમરા કહો કે હું કહેજો કોમેન્ટ કરજો. તો હવે એને કામ કરી દીધું છે બંધ. આવ્યા હતા જુઓ ભારીઓ લેવા અને હજી અહીંયા ભારી પડી ને એ મારે લઈ જવાની છે. તો હેને સાંજ પડી ગઈ છે, વાગી ગયા છે સો અને કામે બંધ કરી દીધું છે. તો હાલો ફટાફટ ભારે લઈને જાઓ શેઢે ને જોખવાનો છે કપા. કેમ કે આજ તો ભાઈ નહીં કોઈ છે નહીં, ગયેલા છે ઘરે અને આજે કપા જોખવાનો પણ મારે છે. હાલો તો ફટાફટ એને કપા જોખી નાખી. એકાવન. હાલો જસુભા, તારે કેટલું કર્યું? અડતાલીસ. આવી ગયા છે ઘરે અને અહીંયા હે ને બને છે ભાજીનો પ્રોગ્રામ. ક્યાં દેવ બેન?
હા, ભાજી મેથી ની મસ્ત ભાજી હે, ખોટવી પડે એમ નહીં.
જવા દો. હા એને ખોટી પડે એમ નહીં એટલે કટિંગ શરૂ છે.
થાકી જાય એટલે કટિંગ કરવાનું.
જો મસ્ત લીલી લીલી મેથીની ભાજી તાજે તાજે કે
હવ
જો દાવરીને કટિંગ શરૂ છે. મસ્ત ભાજી છે. તો મેથીની ભાજીમાં નાખવાનું છે લસણ, એટલે લસણ એ ફોલવાનું છે કા દેવબેન?
હા, લસણ લસણ ટમેટું નાખી એટલે મસ્ત બને.
મસ્ત બને તો હે ને દેવબેન ભાજી કટિંગ કરે ને આપણે લસણ ફોલાવી, કેમ કે થોડી થોડી મહેનત કરીએ ને તો જ અહીંયા ઉકેલ આવે, કેમ કે અત્યારે બધા થાકી ગયેલા હોય એટલે આડું થોડું થોડું કામ કરાવવા લાગવું પડે.
હાથા પાથ કામ કરા ઘાય ઘાય ઉકલીએ, નહીં તો પછી અડધી રાત થાય.
તો બાકી વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે ફરીવાર એક નવા વિડીયોમાં નવી સવાર સાથે, નવા વિચારો સાથે. Bye bye.